હાલો કિસાન ભાઈઓ, આપણા જે આ 2025-26ની સાલના જીરાના જે વાવેતરના અંદાજ, આપણો અંદાજ એવો છે કે ગઈ સાલ કરતાં અવાર વાવેતર ખૂબ ઓછું થયું છે. ખૂબ એટલે દ્વારકા, પોરબંદર, લાલપુર, આમ ધોરાજી, પછી ખંભાળિયા, ભાણવડ, ખંભાળિયા, લાલપુર, કલ્યાણપુર, આ બે પાંચ તાલુકા છે અને ત્રણ જિલ્લા, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, દ્વારકા દેવભૂમિ દ્વારકા જિલ્લો અને જુનાગઢ જિલ્લો, ત્રણ ચાર જિલ્લા. આ ત્રણ ચાર જિલ્લાના જે વચગાળાના જે બધા તાલુકા છે ને ભાઈ, ધ્રોળ ને ધ્રોળથી આ બાજુ ધ્રોળ, પછી લાલપુર, પછી આ બાજુ ઉપલેટા, ધોરાજી, કાઠીન જેતપુર, આ બાજુ પોરબંદર, આમ દ્વારકા, કલ્યાણપુર, ભાણવડ, ખંભાળિયા, આ બધા જે અંદરના તાલુકા છે ને એમાં જીરાનું વાવેતર થાય છે વધારેમાં વધારે. પછી વધારેમાં વધારે આ બે ત્રણ તાલુકા, એક કલ્યાણપુર, ખંભાળિયા, ભાણવડ અને લાલપુર અડધું, આ ચાર તાલુકાની અંદર વધારેમાં વધારે જીરાનું વાવેતર થાય છે ભાઈ. અને એનો કારણ કે પાણી નથી હોતું છેલ્લે, એટલે ફરજિયાત ખેડૂતને જીરું વાવવું પડે. ત્રણ પાણીમાં ઉગી જાય અને ઉગીને મૂકી દઈએ એટલે કંઈક પણ થાય, બીજું કંઈ થાય નહીં. ત્રણ પાણીમાં હિયારું પિયત, બીજું કાંઈ પણ થાય નહીં, ગુંદરી પણ ન થાય ત્રણ પાણીમાં મિત્રો. એટલે આવી રીતે સમય અનુસાર આમાં કિસાન ભાઈઓએ એક એના બે કારણ ઓછા વાવેતરના, એક ભાવ નહોતો, 2500, 2000, 3000 વધીને 3500 રૂપિયા, સારા બેસ્ટ ક્વોલિટીના 3500 રૂપિયા વાવેતરનાઆકળા. વાવેતર જે દી ચાલુ થવાનું હતું તે દી 3500 રૂપિયા સારા જીરાના આવતા હતા. એમાં ખર્ચામાં તૂટે 3500 રૂપિયામાં જીરામાં ખર્ચામાં તૂટે મિત્રો. બિયારણ, સુફન, વાવવું, ઉપાડવું, કાઢવું, આ બધું હિસાબ કરી લઈએ ને તો 3500 રૂપિયામાં હતા એને ખર્ચાના પૈસા તૂટતા હતા. એટલે એને ખેડૂએ વિચારી લીધું. અને એની સામે પાણી હતું, અવાર છેલ્લે વરસાદ પડવાથી પાણી હતું. પાણી હતું એટલે બીજું વાવેતર કિસાનભાઈએ ફેરવી નાખ્યું. કલેજી વાવી, શેણા વાવ્યા, વટાણા વાવ્યા, ગુંદરી વાવી, ઘઉં વાવ્યા, પછી રાજમો વાવ્યો, આવું ઘણા બધા પાક કિસાનભાઈએ ફેરવી નાખ્યા. ધાણા વાવ્યા, એની સામે ધાણા પણ ઓછા છે. અને જીરું તો બહુ ઓછું. એક મારા ગામનો હિસાબ, મેં મારા ગામના આંકડા કાઢ્યા છે ભાઈ. મારા ગામમાં જૂની ફોટ અને નવી ફોટ આ બે ગામના 900 ખાતા છે ભાઈ. 900 કિસાન ભાઈઓના 900 ખાતા છે. 900 ખાતામાંથી માત્ર 20 કે 25 ખાતાવાળા જીરું વાવ્યું છે ભાઈ. એમાં એ પરિપૂર્ણ જમીનમાં નથી વાવ્યું, પૂરેપૂરી પોતાની જમીન હોય એમાં નથી વાવ્યું. એક મારા ઇલાકામાં મારી હિમમાં, જૂની ફોટની હિમમાં, રેટા કારવની હિમાળે અમારી જમીન છે ભાઈ. ત્યાં શેરે હેઠે 1000-2000 વીઘાની જમીન છે, એમાં 1000-2000 વીઘામાં જીરું જ હોય. એની સામે ત્યાં 70થી 75 વીઘાનું જ ખાલી જીરું છે ભાઈ. 1000-2000 વીઘામાંથી 70-75 વીઘાનું જીરું છે. અને કોઈને એમ થતું હોય કે આ ગલત ખોટી વાતો કરે છે ભાઈ, ખોટી વાતો નથી. જીરું વવાણું જ નથી બિલકુલ. એની સામે ધાણા વવાણા, ગુંદરી વવાણી, ચણા વવાણા, વટાણા વવાણા, પાણી હતું થોડુંક એટલે એ બધું વવાણું છે ભાઈ. જીરું બિલકુલ નહીં. એટલે આમ જોઉં તો જીરું છે ને ભાઈ, 100%માંથી 100 વીઘામાં વાવતા હોય એમાંથી 5 જ વીઘાનું હોવાનું છે ભાઈ. 100 વીઘે 5 વીઘાનું જીરું હોવાનું છે, વધીને 5-7 વીઘા, બાકી એથી વધારો નથી. ક્યાંય તમે આમ ઘુમરો મારજો જીરાનું, તમને ક્યાં ઘેરી જોવા મળે ભાઈ. એટલે જીરાના અસત ઊભી થાય થાય થાય. આગલો માલ કંઈક પડ્યો છે કિસાનભાઈઓ પાસે, પણ એ કેટલો માલ છે ખબર? જે હાવ મુઠ્ઠી વારીને બેઠા હતા ને 12,000માં નથી વેચ્યું ને એ કિસાનભાઈઓ પાસે જીરું છે. ગયા વર્ષનું જીરું તો છે જ નહીં કોક પાસે. એ જે ઓલા મુઠ્ઠી વારીને બેઠા હતા ને એની પાસે હોય તો ભલે ગયા વર્ષનું કંઈ વાવ્યું હોય, એટલે એ જીરું છે. જૂનો માલ એ છે, બાકી નવો માલ તો નહીવત એવો ઉત્પાદન થાય. એટલે આપણા અંદાજ પ્રમાણે 7-8 હજારે તો જીરું જાવું જ જોઈએ અને વયો જાહે. લગભગ 100% 7-8 હજારે ભાવ વયો જ જાહે મિત્રો. એમાં બીવા જેવું કિસાન ભાઈઓને કંઈ છે જ નહીં, 100%, કારણ કે અસતના હિસાબે. જય જવાન, જય કિસાન.